સ્પ્રિંગને માપમાં દબાવાય, પણ જો વધુ દબાવો તો શું થાય? પહેલાં બહુ કૂદકો મારે, જેટલી વધુ દબાવો એટલો કૂદકો વધુ મારે. એટલે એ ધ્યાન રાખવું જોઈએ પાછું. એક વાત કહું ભાઈઓ, જો હવે તમારો જમાનો જુદો છે, અત્યારનો જમાનો જુદો છે, થોડુંક જમાનાની સાથે ચાલવું પડશે. હવે હું સંતોને જો નહીં સમજી શકું તો નહીં ચાલે. તમારે તમારા દીકરા દીકરીઓને ક્યાંક સમજવાય પડશે, જમાનાની જોડે પગ માંડવા પડશે અને રોકટોક પણ કરવી પડશે, પણ મર્યાદા રાખવી પડશે. બંને પક્ષે સમજવું પડશે. મુક્તો યુવાનોને કહું છું રોકણી ટોકણી ગમાડજો, વડીલોને કહું છું કરજો, પણ જોડે એ કહું છું કે માપમાં કરજો. મીઠા વગરે ના ચાલે, મીઠું નાખવું પડે, પણ માપમાં નાખવું પડે એ તો ખબર છે ને. એમ બિલકુલ રોકણી ટોકણી નહીં, વગર્યા વગર નહીં ચાલે, પણ માપની કરજો એ કહું છું. એ માવતર છે તમારા, હે, એને ગમાડજો. સંતો રોકણી ટોકણી કરે એને ગમાડજો, નહીતર શું થાય? સમાજ ક્યાં જાય, આપણું જીવન ક્યાં જાય, બરબાદ થઈ જવાય ભાઈ.